કાકા તાલુકાના ઉણ ધામમાં શ્રી હઠેશ્વર મહાદેવ મંદિર નિર્માણ નિમિત્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કાંકરા તાલુકાના ઉણ ગામના સમસ્ત વાઘેલા રાતુ સમાજ પ્રેરિત દાદા હઠેશ્વર મહાદેવ મંદિર નિર્માણ નિમિત્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સ્થળ ઉણ ટેબી રોડ સોલાર પાવર પ્લાન્ટની બાજુના ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ મેચનું આજ તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ રવિવારના રોજ શુભ મુહૂર્ત કરવામાં આવી જે દરમિયાન સમસ્ત વાઘેલા રાજપુ સમાજના ભાઈઓ તેમજ વડીલ આગેવાનો હાજરી આપી પ્રોત્સાહિત ક્રિકેટ પ્રેમીઓને ઉસાવે તે માટે સૌ આયોજકો તેમજ મિત્ર સર્કલનું સન્માન કરવામાં આવ્યું પ્રાપ્ત માહિતી મુજબ પ્રથમ ક્રિકેટ ટુર્નામેન્ટ મેચ મેચ ટીમ સાથે સમાજની ટીમો મેદાનમાં આવી દરમિયાન નિયમ પ્રમાણે રાષ્ટ્રગીત ગાઈ અને અકસ્માત દરમિયાન મૃત્યુ પામેલ ચાર યુવા ક્રિકેટ પ્રેમી મિત્ર માટે બે મિનિટ મૌન પાડી નિયમ પ્રમાણે ટોસ જીતી બાબર ટીમ દ્વારા ફિલ્ડિંગ લઈ બંને ટીમો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ મેચનો શુભ મુહૂર્ત કરવામાં આવ્યું તથા હટેશ્વરમાં તેઓ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વાઘેલા રાજપૂત યુવક ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું આ ક્રિકેટ ટુર્નામેન્ટ મેચ આયોજક સમસ્ત યુવા ભાઈઓ દ્વારા ખૂબ જ સરસ કામગીરી બદલ આભાર રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે ઓમપુરી ગોસ્વામી